પણ નુગરો એટલે બાપ શબ્દની મય સાર કે ન કાઢે ન ઘર, કે જેને ઘર નક્કી ના થયું એને નુગરો કહે છે બાપ. અને શું કરો શું કહેતા સત્ય, જેને સત્યની ખોજ કરી, સત્ય જેને મળી ગઈ. શું કરો શું કહેતા સત્ય, સત્યનું જ ઘર મળી ગયું તે એ નરને કે પડે ના જમના ફાંસા હે. બાકી તો શબ્દમાં તો ઓટી હે, શબ્દમાં માર પડે એવું છે બાપ. કેમ કે શબ્દ પાર પણ પહોંચાડી છે અને શબ્દ કદાચ માર પણ ખવડાવી જાય. કેમ કે 84ની ખાનીમાં નોખે તોય તમારો જ શબ્દ તમને નોખી દે અને 84ની પાર કરાવે તોય. કેમ કે સત કી નાવ સતગુરુ ખેવટિયા હે, પણ હલેઠો તો બાપ આપણે જ મારવો પડશે. કેમ કે શબ્દ તો એમને સમજાઈ દીધો છે, પણ એ શબ્દમાંથી સાર, જેમ શેરડીમાંથી સાર કાઢ્યો હે અને હાકર પાડ્યું નામ. પછી એ ગરપણનો હવાલ ગુરુ મહારાજને પૂછવા ના જવાય, એમને તો આખી શેરડી આલી દીધી, પણ તારે કે પીલીને કશીને તારે કાઢવું પડશે. હલેઠા મારવા ગુરુ ના આવે, હલેઠા તો આપણે જ મારવા પડશે. નાવડું તો આપણું આવ્યું જ છે, પણ આ ભક્તિની અંદર પાર પડવા માટે હલેઠા પોતે પોતાની માથે મારવા પડે. જેમ તરવા પડ્યા હોય તો બાપજી કે અમુક કે પેલા નાવા પડતા, આપણને તો બહુ એ અનુભવ નહીં, કેમ કે હવે તલાવે કોઈ જવાય ટાઈમ નહીં રહ્યો ને. હવે પેલા તો નવરા હતા ને એટલે બધું કરતા, બધી રમતોય ખોઈ બેઠા. અત્યારે પેલા 11 જણા રમે ને આખો દેશ જોવે એવું થઈ ગયું. અત્યારે બીજા રમે ને આપણે જોવાનું એવું થઈ ગયું. અને બાપજી કહેતા કે અમે તરવા પડતા ને તો હું કે અવરી ઉડો કે આમ જવા દો, એમ કે અવરી ચાલે પાછળ મોડું ને. કેમ કે શબ્દના ખોજે કો ખોજનહારા હે, પણ હમણાં કીધું કે હંસોઈ દૂધ અલગ કરી નાખે ને પાણી અલગ કરી નાખે હે. તો શબ્દની ઢગ ઢેરિયા હે. ભજનોની અંદર શબ્દોના તો ઘણાય મય અને શબ્દ ઢોકીને પણ મૂક્યા હે, કેમ કે નથી મફતમાં મળતા સંતના સંતપણા હે. આ મફતમાં મળી જાય એવું નહીં, કેમ કે એના માટે પહેલા પ્રથમ ગુરુને સેવવા જ પડશે. કેમ કે ગુરુને સેવો તો જ આ બધું પ્રાપ્તિ થાય એમ છે. બાકી અહમ ભાવે કદાચ જો કંઈક કરવા માંગતા હશો તો ગુરુ વિના પાર કોઈ પહોંચાડે એમ નથી. કેમ કે વાલો મારો પ્રેમમાં પ્રગટ થાય એમ છે, કભાવે પ્રગટ થાય એમ નથી. અને શબ્દ સ્વરૂપે તમારા માય બિરાજમાન છે. મનથી મંથન મન ગુરુ મન ગોવિંદા મન કે વાગડ સોય. કલ્યાણ કહે કે જો મન સુધરે તો કે મન મહાદેવ થાય. બાપજી આગળ સરસ મનની વાત કરી, પણ આ મનને સુધારવા માટે, કેમ કે આ તો અનંત યુગથી અનંત યુગનો કચરો ભેગું કરીને આવેલું આ મન છે. કેમ કે એના વિકારો કાઢવાને ઘણા અઘરા છે. આપણે એમ જાણીએ કે હું આ જન્મે તૈયારી આમ કરી નાખું, પણ એના વિકારો કાઢવા અઘરા છે, કેમ કે કટાયેલું છે. પણ પાછું એમ કહ્યું કે કટાઈ જવા કરતો કંઈક ગહાઈ જાજો. પણ ગહાવો ક્યાં? કે સંગ, સંગ મોટો સંગ હે. આપણને સંગ કયો મળ્યો એ ખાસ તપાસ કરવા જેવી છે. કેમ કે જેને જેવો સંગ મળ્યો હોય ને એને એવો બનાવી દીધો એમ 100%. પછી એમાં માલદાર હોય તો માલદાર પણ બનાવી દે, એમાં એવું નહીં કે મોટો, અને જો કદાચ ગરીબ હોય તો ગરીબ જેવો જ રહે. કેમ કે જેવો સંગ કરો એવો જ તમે બનો, એ વાત નક્કી જ છે. પણ ખેડૂત જોડે સંગ થાય તો ખેડૂત જ તમે બનો, અને કદાચ અમારા જે આ કડિયા જોડે સંગ થાય કડિયો અમે બનાવી દઈએ. પણ કોક સદગુરુ મહારાજ એવા મળી જાય તો બાપ સતકી નાવ ખેવટિયા સદગુરુ પહોંચાડી દે ભવપાર. તો એવા જીવન મળ્યું છે તો ખરેખર આમ તો ગુરુની પણ જરૂર છે, અને ગુરુ મળ્યા પછી ખોજ પણ કરવાની છે. કેમ કે સંતે કહ્યું કે અરે પ્યાર કરી લે, પ્યાર કરી લે, એ શું કોઈ તારો યાર નથી. ભાઈ ગોતી લેજે, ગોતી લેજે, આ ભીતર છે કોઈ બાર નથી. અમાર મહેન્દ્ર મહારાજ એક શબ્દ મને કહેલો, ભીતર છે કઈ બહાર નથી. એના ઉપરથી મને શબ્દ એમનો યાદ આવ્યો આજે કે પ્રવીણરામ કે દવાખાને જઈએ, તમને કઈ ગુમડું નીકળ્યું હોય તો કે દવાખાને જઈએ તો ડોક્ટર મટાડી આલે કે તઈ મટે કે આપણે ઘેર આયા પછી? તો ઘેર આયા પછી દવા લઈએ તો પછી તા કે રૂજ તો કે અંદરથી જ આવે એમ કહી. કેમ કે જો અંદરથી ના મટે તો આ એવું અપરનો જાય એમ નહીં. એટલે રૂજ ક્યાંથી આવે? કે અંદરથી જ આવે. અને મને એ બીજો પ્રશ્ન એમને એ જ રોજનો કરેલો કે પ્રવીણરામ કે આ ટાઢ કે બહારથી આવે કે? હા, ના, બહારથી મટે ટાઢ કે આ સ્વેટર પહેર્યું તો બહારથી મટે કે અંદરથી? તો મેં કીધેલું સ્વેટર કાઢી નાખીએ તો ટાઢે લાગે, પણ ના, રૂજ જેમ અંદરથી ઉફારો હે ને એ કે બહારની ટાઢને ખાલી બહારના વાતાવરણને ખારે હે, બાકી ઉફારો તો કે અંદરથી જ આવે કે. એટલે બહારનું વાતાવરણ ઠંડુ ખરાઈ જાય એમ આપણને બહારના જે સંગો મળ્યા હે ને એ જો ખરાઈ જાય અને કોઈક આવા સદગુરુ મળી જાય ને, સંતોએ તો ચરણની રજ કહી દીધી હા, અને કે આવા સંતોની ચરણની જો રજ ઉડીને કે લાગે અમારા અંગ તો કે એના જેવો સંત સમો કોઈ નહીં હા. અને સંત એના એવું નહીં, સંતમાં ભેદભાવ પણ નહીં હે. સંત એના જેવો કરે કે પારખ લોહા કો તો કંચન કરે, પારખને ગૌણ તો કે લોડું હોય તો કદાચ કંચન બનાવે, પણ સંત કરી દે કે આપ સમાન. સંત એમાં કઈ વેર રાખતા નથી. હવે આગળ કાર્યક્રમના રૂપરેખા મુજબ જઈશું ત્યારે હવે પ્રસાદ ને આરતીનો પણ સમય, સેવાનો પણ સમય છે, તો આગળ વિરેન્દ્ર આગળ ચલાવે.